તો ગાઈસ, અમે જોગમાં એ તમારા અબાળા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દો અને વિડીયોમાં બન્યા રહો. હવે ખેતરેથી અમે નીકળી જાય છે, હું ને મહેશભાઈ. મહેશભાઈ આગળ દાહરા. તો આજ ગાઈસ, તો સવારનું મોસમ વરસાદનું જ છે. તમે વિડીયોમાં બન્યા રહેજો.
મારો તો પી આવ્યો ને.
આ મહેશભાઈ કહે રહ્યા અમારો વિડીયો ના આવવો પડે, તોય અહીંયાનો લેવો પડે વિડીયો, તો ભાઈબંધ છે યાર. તો ગાઈસ, તો આ છે અમારું ગોગા મહારાજનું મંદિર. તમને કને દઈને દેખાડી દઉં. હા, વડલા છે. મહેશભાઈ અમારા આગળ જાય. ગાઈસ, તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. તો ગાઈસ, અમારું સગતમાનું મંદિર આવે વેરું.
મારો ના બનાય.
આ ના.
મારો નહીં બનાવે. ખાડી દેવા બતા કાઢ તું સોન મને કાઢ.
તો ગાઈસ, તો વરસાદ હમણાં થાય રહ્યો એટલે આપણા જે બાવળિયા છે એ ફેરથી પાંગરી ગયા છે. કેવો નજારો દેખાય રહ્યો.
મારો ના બનાય રૂપિયા, મારો વિડીયો આવે તો માતા તો કાઢી નાખી દીધી.
હા, અમારે ગાઈસ સગતમાનું મંદિર.
હે, પાણી પીવા જાઉં મને તક લાગે. કોણ પીછા શંકરબાની અહીંયા તું જાય ને. પિયા મારા ના બને પૂરા માતાના હું જતો રહીશ પાછો. પિયા, હું જતો રહીશ પાછો.
ગાઈસ, તો અમારા પરેશભાઈ એ આવે છે અહીંયા અને આ પરેશભાઈ અમારા.
તું વિડીયો ના બનાવી રાણી, હું મારો હું તો
ગાઈસ, અમે આ અમારી કેનાલ છે અને આ અમારા પરેશભાઈ રીલ બનાવે રહ્યા.
એ પૂરા તો તડકો એ પૂરા પિયા રહેવા છે પૂરા પીઓ પૂરા મારા વિડીયો પીઓ મારા વિડીયો નહીં ખબર.
ના ના, યાદ છે.
પરે એટલે પરે પિયા લે તું પિયા મારા અંદર ના બગડે ફોટો વિડીયો બીજું કાંઈ નહીં. હા, પરીક્ષા આવશે.
ગાઈસ, અમે અબાળા પહોંચી ગયા હતા. ગાઈસ, તમે જોઈ શકો છો.
પિયા વિડીયો ના બને મારો પર ગયા ને મને બોલે બોલે પિયા દાંત રહી જાય.
તો ગાઈસ, આ મંદિર છે અંદર તો તમને વિડીયો નહીં બનાવી કરું પણ
માં કરી દે માં.
ના ના, હવે અંદર લે વિડીયો બનાવ. પણ અમારા ના પકડે ત્યાં તમે અંદર રાણ.
તો ગાઈસ, વિડીયોમાં આટલો જ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દો ગાઈસ.